તો આપણે લાસ્ટ ટોપિકની અંદર મેં તમને ત્વક્ષેધાનું નિર્માણ કેવી રીતે થયું એ તમને સમજાવ્યું હતું. કેવી રીતે થયું? તો કે જ્યારે વાહી એધાનું નિર્માણ થયું, વાહી પુલનું નિર્માણ થયું, એના કારણે જલવાહક અને અન્નવાહક બનીને એના કારણે જે બાહ્યકના કોષો હતા ને એના ઉપર પ્રેશર આવ્યું, અને બાહ્યકના કોષો ઉપર પ્રેશર આવવાને કારણે ક્યાંક ને ક્યાંક કોષો તૂટ્યા. એ જે તૂટી ગયા એની જગ્યાએ નવા કોષો રક્ષણ કરવા માટે બનાવવા પડે એમ હતા. એટલે નવા કોષો બનાવવા માટે બાહ્યકના અમુક મૃદુતકીય કોષો ફરીથી કેવા થઈ ગયા? અવિભેદિત, એટલે વર્ધનશીલ પ્રકારના બન્યા. એણે કોષ વિભાજન કરવાની શરૂઆત કર્યું અને એ જે વર્ધનશીલ બનેલું લેયર હતું, વર્ધનશીલ બનેલા કોષોનું સ્તર હતું, એને આપણે શું બોલીએ છીએ? ત્વક્ષેધા કહીએ છીએ. ક્લિયર? તો let's jump in to see the topic of phellogen theory, જેને આપણે બોલીએ છીએ ત્વક્ષ એધા. તો ત્વક્ષ એધા કેવી રીતે બને? તો કે હંમેશા બાહ્યક પ્રદેશમાં હોય, બે જાડા સ્તરો હોય, સાંકડા અને પાતળી દિવાલયુક્ત હોય, લંબચોરસ કોષો, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. કેવા કોષોના બનેલા હોય? લંબચોરસ કોષોના બનેલા. બંને બાજુએ નવા કોષો ઉમેરે, રાઈટ? અને બહારની તરફ ઉમેરે જેને છાલ કે ત્વચા અથવા તો એને ફેલમ કહેવાય, અને અંદરની તરફ ઉમેરે છે જેને સેકન્ડરી કોર્ટેક્સ અથવા તો દ્વિતીય બાહ્યક અથવા તો ઉપત્વચા અથવા તો ઉપત્વક્ષા કહેવામાં આવે છે. આનો હકીકત મતલબ શું થયો હું તમને સમજાવું. ઉદાહરણ તરીકે આ અધિસ્તરના કોષો, એવરીવન ધ્યાન આપજો, ક્લિયર? આ અધિસ્તરના કોષોની અંદર અહીંયા કયા કોષો હોય? તો કે અહીંયા બાહ્યકના કોષો હોય. સો let me draw બાહ્યકના સેલ. તો સમજી લો આ બધા બાહ્યકના કોષો છે. આ બાહ્યકના કોષોનું છેક અંતસ્તર સુધીના કોષોનું લેયર છે. એટલે સમજી લો હું તમને આ બાહ્યકના કોષોનું લેયર સમજાવું છું. અને આ બાહ્યકના કોષોનું જે લેયર છે એ લેયરમાં અમુક જગ્યા પર કોનું નિર્માણ થયું? પેલું દબાણ વધવાને કારણે કોષો ફાયટા ડેમેજ થયા, એટલા માટે ત્યાં કઈ પેશીનું નિર્માણ થવું જરૂરી હતું? વર્ધનશીલ પેશીનું. એટલે મૃદુતક કોષોએ અવિભેદિત થઈને હવે કયા કોષોનું નિર્માણ કરવાનું શરૂઆત કરી? તો કે હવે એ લોકોએ નવા કોષો બનાવવાની શરૂઆત કરી, જે કોષોને આપણે કયા કોષો કહી દીધા? ત્વક્ષ એધાના કોષો કહી દીધા. એનો મતલબ અહીંયા ત્વક્ષ એધાનું એક ચોક્કસ લેયર બની ગયું, જે લેયરની અંદર કોષો કેવા બન્યા? આ લંબચોરસ પ્રકારના કોષોનું એક સ્તર બન્યું, અને લંબચોરસ પ્રકારના જે કોષોનું સ્તર બન્યું એને આપણે અહીંયા ત્વક્ષ એધા શબ્દ આપ્યો. કયો શબ્દ આપ્યો? ત્વક્ષ એધા શબ્દ આપ્યો. અને આ જે ત્વક્ષ એધા જે છે એ બંને બાજુ પર કોષોનો ઉમેરો કરે. હવે જે ઉપરની બાજુમાં ઉમેરો કરે એને ત્વચા અથવા તો ફેલમ અથવા તો શું કહી દીધું આપણે? છાલ. જોજો અહીંયા ખાલી છાલ પૂરું નથી થતું, છાલ વિશે આપણે આગળ ભણીશું. અને અંદરના ભાગમાં જે નવું નિર્માણ કરે છે, નવા કોષો નાખે, એને દ્વિતીયક બાહ્ય અથવા તો શું કીધું? ઉપત્વક્ષા કહી દીધું. ચાલો મારે પોઈન્ટ ક્લિયર થશે. ઉપત્વક્ષા, આને કહી દીધું ત્વક્ષેધા, અને આ જે છાલ છે ને એના માટે બીજો શબ્દ બોલાય ત્વક્ષા. ક્લિયર? તો આ ત્રણ લેયર બન્યા, તમે બહુ ધ્યાનથી સમજજો, બહુ ધ્યાનથી. ચાલો, નવા કોષો જે ઉમેરાતા રહ્યા, સમજી લો અહીંયા આ નવા કોષો આવવાના શરૂ થયા, એટલે જે ગેપ છે હું એને ફિલ કરું. તો આ નવા કોષો આવવાને કારણે જો ઉપરના ભાગમાં પ્રેશર વધવાનું શરૂ થયું, દેખાય તમને? આ નવા કોષો આવતા ગયા, નવા કોષો પ્રેશર વધારતા ગયા અને એના કારણે બાહ્યકની અંદરનો જે અધિસ્તરનો ભાગ છે એ કોઈ જગ્યા પર તૂટશે, ફાટશે. એની વાત પછીથી લઈએ, રાઈટ? એટલે ઉપરની તરફ કોણ આવ્યું? ત્વક્ષા. વચ્ચે કોણ આવ્યું? ત્વક્ષેધા. અને નીચે કોણ આવ્યું? ઉપત્વક્ષા. ક્લિયર થઈ ગયું? સમજાય? બંને બાજુ કોષો ઉમેરે એના આધારે, રાઈટ? જેના કારણે ઉપત્વક્ષાથી લઈને ત્વક્ષા સુધીના ભાગને આપણે શું બોલીએ? બાહ્ય વલ્ક. વલ્કલ એ શબ્દ સંસ્કૃત છે, વલ્કલનો મતલબ થાય કપડું. તો બાહ્ય વલ્ક એનો મતલબ થાય છે છાલ. શું થાય? આખું બાહ્ય વલ્ક છે ને એને જ સંપૂર્ણપણે આપણે શું કહીએ છીએ? છાલ કહીએ છીએ. મારી વાત યાદ રાખજો, નેક્સ્ટ પોઈન્ટમાં લઈએ છીએ આપણે આને. ચાલો, તો ત્વચાના કોષો પાણી માટે કેવા થઈ ગયા? અપ્રવેશીલ. હવે અહીંયા ત્વચા એટલે કોણ? તો તમારે અહીંયા સમજવાનું તે ત્વક્ષા. કોને સમજવાનું? ત્વક્ષા. ત્વચા અહીંયા શબ્દ એટલા માટે છાલ શબ્દને અનુરૂપ ત્વક્ષા, જે સુબેરિનની જમાવટને લીધે હોય. તમે જુઓ અહીંયા મેં આખો શબ્દ સમજાવ્યો છે, અધિસ્તર, પૂરક કોષો, ત્વક્ષેધા અને દ્વિતીય બાહ્યક. દ્વિતીય બાહ્યકને મેં કયા શબ્દમાં લઈ દીધું? આને હું કહી દીધું? ઉપત્વક્ષાનો કોષ, ત્વક્ષેધા અને અધિસ્તરના જે અમુક કોષો છે એના માટે આપણે કયો શબ્દ વાપરીએ છીએ? ત્વક્ષા. આ ત્રણે ત્રણ મળીને કોણ બન્યું હતું? તો કે બાહ્ય વલ્ક. ક્લિયર? સાદી ભાષામાં શું કહેવાય એને? છાલ કહેવાય. આ પૂરક કોષોની વાત હું છેલ્લે લઈશ. ક્લિયર? અહીંયા સુધી સમજાય છે? હવે વારંવાર નવા કોષો પ્રેશરાઇઝ થવાને કારણે એની અંદર આ ભાગ છૂટો પડે છે. જોયું તમે, અહીંયા ડેમેજ થાય છે અને ડેમેજ થવાને કારણે અહીંયા કોનું નિર્માણ થાય? તો કે વાત છિદ્રનું નિર્માણ થાય. એનો મતલબ પ્રકાંડની અંદર તમને કોણ જોવા મળે? વાત છિદ્રો જોવા મળે છે. ક્લિયર અહીંયા સુધી? સુબેરિનની જમાવટના લીધે આખો ટોપિક ક્લિયર થાય છે, હા કે ના? હવે જો ત્વક્ષેધાની ક્રિયાશીલતાને કારણે ત્વક્ષેધાથી પરિવર્તી પ્રદેશ તરફ આવેલા બાકીના સ્તરો પર દબાણ ઉત્પન્ન થાય અને આ સ્તરો મૃત બની ધીમે ધીમે શું થતા જાય? નાશ પામતા જાય છે. હવે અહીંયા શબ્દ લખ્યો છે છાલ. છાલ એક પ્રકારનો અપ્રવિધીય શબ્દ છે. જો છાલ કેવા પ્રકારનો? તો કે એક પ્રકારનો અપ્રવિધીય, આપણી ચોપડીમાં લખેલી વાત છે. દ્વિતીય અન્નવાહક, એટલે દ્વિતીય અન્નવાહક ઉત્પત્તિની દ્રષ્ટિએ કેવી છે? દ્વિતીય. એ દ્વિતીય અન્નવાહક સહિત વાહી એધાથી બહારની બાજુએ આવેલી બધી જ પેશી માટે કયો શબ્દ ઉલ્લેખાય છે બચ્ચા લોક? છાલ. આ એની ઓરિજિનલ ઇમ્પોર્ટન્ટ ડેફિનેશન થઈ ગઈ, દ્વિતીય અન્નવાહક સહિત. એટલે આમ તમે વાહી એધાને દોરો ને તો આ ધારો કે વાહી એધા, તો વાહી એધા ઉપર કોને પેદા કરે? દ્વિતીય અન્નવાહક. પછી કોણ આવ્યું? તો કે બાહ્યક. અને પછી કોણ આવ્યું? તો કે અધિસ્તર. તો દ્વિતીય અન્નવાહકથી અધિસ્તર સુધીના બધા જ જે લેયર છે એને સંયુક્ત રીતે શું કહેવાય? છાલ કહેવાય. હાલો, ક્લિયર થઈ ગયું? દ્વિતીય અન્નવાહક સહિત વાહી એધાથી બહારની બાજુએ આવેલી બધી પેશી માટે કયો શબ્દ ઓળખાય છે? છાલ. અને એટલા માટે એને કેવો કીધો? અપ્રવધીય કીધો છે.
બાહ્ય વલ્ક. હવે તમને બાહ્ય વલ્ક શબ્દ ખબર પડે? જુઓ, અહીં રહ્યું આખું બાહ્ય વલ્ક. એટલે મેં તમને જુઓ અહીંયા કોણ આવી ગયું? બાહ્યકના કોષો, ત્વક્ષેધા બાહ્યકની અંદર નિર્માણ પામે છે, રાઈટ? તો એના સિવાયના આ બધા જ કોષો, એટલે ત્વક્ષેધા, આ પૂરક કોષો, અધિસર, ત્વક્ષા અને દ્વિતીય બાહ્યક, આ બધા જ કોષો જે છે એને, એટલે કે બાહ્ય વલ્ક અને દ્વિતીય અન્નવાહક જેવી પેશીના પ્રકારોને આપણે શું કહીએ છીએ? અપ્રવિધીય છાલ. એટલે આ બંને રીતે મેં તમને છાલની ડેફિનેશન સમજાવી છે, તમારે યાદ રાખવાની છે. ક્લિયર? હવે ઋતુઓને આધારે જે સૌથી પહેલા શરૂઆતમાં બને છે એને આપણે બોલીએ છીએ પૂર્વ છાલ અથવા તો અર્લી બાર્ક, આને કહેવાય છે નરમ છાલ. ક્લિયર? અને ઋતુના અંતમાં બને છે એને માજી છાલ અથવા તો લેટ બાર્ક અથવા તો એને કહેવાય છે સખત છાલ. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? છાલ બનાવતા વિવિધ સ્તરોના નામ હવે તમને બધા જ ખબર પડવા જોઈએ. ક્યાંથી શરૂ કરવાનું? દ્વિતીયક બાહ્યકથી શરૂઆત કરીને છેક ક્યાં સુધી જવાનું? અધિસ્તર સુધી. ત્વક્ષેધાને નિયત જગ્યાએ વિભાજન પામી ત્વક્ષાના કોષોને બદલે ગાઢ રીતે ગોઠવાતા મૃદુતકીય કોષો ઉત્પન્ન કરે છે. અને આ જે પૂરક કોષો છે ને, અહીંયા ધ્યાન રાખજો, આ પૂરક કોષો એની વાત કરે છે. ક્લિયર? તો કે ત્વક્ષેધાના નિયત જગ્યાએ વિભાજન પામી ત્વક્ષાના કોષો એટલે ક્યાં? જોજો, મેં તમને કીધું હતું ને પૂરક કોષોની આપણે વાત લેશું, તો કે આ ત્વક્ષેધાના કોષો અહીંયા રહ્યા. ક્લિયર? અહીંયા દ્વિતીય બાહ્યક એટલે ત્વક્ષેધા નીચે અને ઉપર બંને જગ્યા પર શું કરે? નવા કોષોને ઉત્પન્ન કરે. તો અહીંયા કોણ આવ્યું? ત્વક્ષા. અને અહીંયા કોણ આવ્યું? ઉપત્વક્ષા. તો ત્વક્ષાના અમુક કોષો જે છે એ મૃદુતકીય કોષોને ઉત્પન્ન કરે, જેને આપણે શું કહીએ છીએ? પૂરક કોષો કહે છે. હવે આ મૃદુતકીય કોષો ત્વરિત રીતે ભંગાણ પામીને બહિર્ગોળ આકારની ખુલ્લી રચના બનાવે, બની ગઈ, જેને આપણે લેન્ટિકલ્સ અથવા તો જેને આપણે વાત છિદ્ર કહીએ છીએ. હાલો, આખી વાત આવી ગઈ વાત છિદ્રની હવે તમારી પાસે. ઓકે, જેમના દ્વારા વાતાવરણ અને પ્રકારની આંતરિક પેશીઓ વચ્ચે ગેસિયસ એક્સચેન્જ થાય. પણ સર, આના અમુક ભાગ તો મૃત છે, પરંતુ જે આ પૂરક કોષો છે એ જીવંત છે, જેના દ્વારા એ ગેસિયસ એક્સચેન્જ કરશે. હવે મારી વાત ક્લિયર થાય? ઓકે, સમજાણી? ઓકે, હવે અહીંયાથી એક નવો ટોપિક શરૂ થાય છે, જે આપણા ચેપ્ટરનો સૌથી અંતનો ટોપિક છે, પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. કયું? તો કે મૂળમાં દ્વિતીય વૃદ્ધિ. તમને અહીંયા સુધી આખી વાત સમજાણી હશે. કોની? તો કે વાત છિદ્રની, વાત છિદ્રની સાથે પૂરક કોષની, પૂરક કોષની સાથે ત્વક્ષેધાની. તો અહીંયા ફેલોજન થિયરી પૂરી થાય. હવે આપણે જોઈએ છે મૂળમાં દ્વિતીય વૃદ્ધિ. મૂળમાં દ્વિતીય વૃદ્ધિ ખાસ કરીને તમને કેમાં જોવા મળે? તો દ્વિદળીના મૂળમાં. એક દળીના મૂળમાં દ્વિતીય વૃદ્ધિ તમને દેખાતી નથી, રાઈટ? કોણ જવાબદાર છે? તો કે ત્યાં પણ વાહ્યતા. ઉત્પત્તિની દ્રષ્ટિએ કેવા હોય? દ્વિતીયક. એનો મતલબ ક્યારેય પણ તમે પ્રાથમિક પ્રકારના મૂળને જુઓ તો પ્રાથમિક પ્રકારના મૂળના આડછેદમાં તમને ક્યારેય પણ કોણ નહીં દેખાય? વાહ્યધા દેખાશે જ નહીં, કેમ કે ઉત્પત્તિની દ્રષ્ટિએ વાહ્યધા કેવા છે? દ્વિતીયક પ્રકારના છે, રાઈટ? અન્નવાહક સમૂહની લગોલગ નીચે રહેલી પેશીમાંથી, અન્નવાહક સમૂહની લગોલગ નીચે રહેલી પેશીમાંથી ઉદ્ભવને આધારે અથવા તો ઉદ્ભવ થાય અને પરિચક્ર પેશીના ભાગરૂપે, ફરીથી સમજજો, અન્નવાહક સમૂહની લગોલગ નીચે રહેલી પેશીમાંથી ઉદ્ભવ થાય અને પરિચક્ર પેશીના ભાગરૂપે. હવે તમને ખબર હોવી જોઈએ, અહીંયા પરિચક્ર કોની વાત કરે? મૂળની. અને મૂળનું પરિચક્ર કોનું બનેલું હોય? મૃદુતક પેશીનું. એનો મતલબ ફરીથી મૃદુતક પેશી વિભેદિત હતી, પરિચક્રના સ્વરૂપમાં વિભેદિત હતી ને, એમાંથી કેવી થઈ? અવિભેદિત થઈ. અને એણે હવે શું કરવાનું શરૂ કર્યું? તો કે વર્ધનશીલ પ્રકારની થઈ, નવા કોષો ઉમેરવાના શરૂ કર્યા. ક્લિયર થઈ ગયું તમને? સમજાય છે હા કે ના? 100%, રાઈટ. એને સૌથી પહેલા આદિદારૂ ઉપર સળંગ અને સતત રીતે કોને બનાવી? નવી કરી, નિર્માણ કરી, નવી પેશી બનાવી. જ્યારે શરૂઆતમાં બને ત્યારે તરંગિત વલયના સ્વરૂપમાં બને અને ત્યાર પછી એક વર્તુળાકાર સ્વરૂપ બની જાય. કેવી રીતે હું તમને ડાયાગ્રામ દ્વારા સમજાવીશ. ત્યાર પછીની ઘટના દ્વિદળી પ્રકાંડમાં હોય, દ્વિદળી પ્રકાંડમાં જેવી દેખાય એવી જ રીતે થાય છે દ્વિતીય વૃદ્ધિ. ફરીથી સમજીએ. આ હું પ્રકાંડનો, અરે મૂળનો આડછેદ છે. પ્રકાંડને ક્યાં આપણે યાદ કરીએ અત્યારે, કેમ કે દ્વિદળી મૂળને જોઈએ છે. મૂળની અંદર આપણે સૌથી પહેલા કોને સમજવાના છીએ? તો કે હું અહીંયા દ્વિદળી મૂળની આંતરિક રચના સમજાવું. ચાલો, જલવાહક મને કહો તો અંતરારંભી કે બહિરારંભી? મૂળની અંદર જલવાહક કેવી હોય? એ આવડવું જોઈએ. મૂળની જલવાહક કેવી હોય? અંતરા કે બહિરારંભી? યાદ રાખજો, બહિરારંભી હોય. એટલે હું અહીંયા જલવાહક બહારથી દોરું છું, તો આ કેવી થઈ ગઈ? નાની, મોટી અને મોટી, નાની, મોટી, મોટી, નાની, મોટી, મોટી, નાની, મોટી, મોટી. ક્લિયર? હવે અન્નવાહકને દોરી દઉં તો અહીંયા સમજી લ્યો કે આ અન્નવાહક છે. હું આવી રીતે ખાલી ગોળ સમજાવવા માટે દોરી રહ્યો છું. અહીંયા પણ કોણ છે? અન્નવાહક છે. અહીંયા પણ કોણ છે? અન્નવાહક છે. અહીંયા પણ કોણ છે? અન્નવાહક છે. બાકી બધા મજ્જાના કોષો ને એ બધું છે ને. આ અહીંયા કોણ છે? તો કે આ પરિચક્રનો ભાગ છે. કોણ છે? પરિચક્રનો ભાગ. ક્લિયર? સમજાય છે તમને કોણ છે? પરિચક્રનો ભાગ. એટલે let me draw. પરિચક્રને હું દોરું એટલે તમને વધારે ખબર પડે. તો આ પરિચક્રના કોષો છે. હવે શું કીધું? પરિચક્રના ભાગરૂપે. એટલે મારે તમને એટલે જ વ્યવસ્થિત આ સમજાવવું પડે. તો કે પરિચક્રના ભાગરૂપે, પરિચક્ર અહીંયા કોનું બનેલું હતું બચ્ચા લોગ? મૃદુતકીય પેશીનું. યાદ રાખજો, ખબર પડવી જોઈએ, કેમ કે મૃદુતકીય પેશી વિભેદિત થઈ ગઈ છે ને હવે એ કેવી બને છે? તો કે અવિભેદિત બને છે. એનો મતલબ કે મૃદુતકીય પેશીના પરિચક્ર એ જે પેશીના ભાગરૂપે, એટલે મૃદુતક પેશીના ભાગરૂપે પોતે અત્યાર સુધી કેવી હતી? વિભેદિત. હવે કેવી થાય? અવિભેદિત, એટલે વર્ધનશીલ બને. અને કઈ બને? તો કે અન્નવાહક સમૂહની લગોલગ નીચે રહેલી પેશીમાંથી ઉદ્ભવ થાય. એનો મતલબ હવે મારે જો વલય બનાવવું હોય તો આ અન્નવાહક પેશીના કોષોમાંથી લગોલગ આ ઉત્પન્ન થઈ. ક્લિયર? ખ્યાલ આવે છે હા કે ના? અને એ હવે અહીંયાથી ઉત્પન્ન થાય, આદિ દારૂ પાસેથી નીકળે. ક્લિયર થાય? હલો, સમજાય છે ધ્યાનથી? જો અન્નવાહક સમૂહની લગોલગ નીચે રહેલી પેશીમાંથી ઉદ્ભવ થાય અને પરિચક્ર પેશીના ભાગરૂપ આદિદારૂ પાસેથી નીકળે, ફરીથી જાય, ફરીથી નીકળે, ફરીથી જાય, ફરીથી નીકળે, ફરીથી જાય, ફરીથી નીકળે, ફરીથી જાય, ફરીથી નીકળે, ફરીથી જાય અને ફરીથી નીકળે. ક્લિયર થાય? એટલે હવે તમે આને ધ્યાનથી જુઓ તો તમને એક આખું તરંગ દેખાય. જુઓ, દેખાય? તો આવું વલય બને જેને કહેવાય તરંગિત વલય. અને ત્યાર પછી દ્વિતીય વૃદ્ધિ દરમિયાન એ કેવું થઈ જાય? વર્તુળાકાર થઈ જાય. અનાવૃત બીજધારી, very very important. I am going to write here, it is very very important for your NEET and board examination. અનાવૃત બીજધારીમાં મૂળ અને પ્રકાંડ બંનેમાં શું દેખાય? દ્વિતીય વૃદ્ધિ દેખાય છે. ક્લિયર? હવે અહીંયા મેં મૂળનો આડછેદ આપેલો છે જે આપણી ચોપડીમાં શેર કર્યો છે, એને તમે ધ્યાનથી જુઓ. જો મેં તમને જે પેલી તરંગિત વૃદ્ધિ દેખાડી હતી આ રીતે દેખાય, તો આ તમને તરંગિત વૃદ્ધિ દેખાય છે, રાઈટ? અધિસ્તર, બાહ્યક, પ્રાથમિક અન્નવાહક, એધાવલય, અંતસ્તર, પરિચક્ર અને આદિદારૂ. હવે અહીંયા તમે ધ્યાનથી જુઓ તો આજે એધાવલયનું નિર્માણ છે એ આ પ્રાથમિક અન્નવાહકની પાસેથી લીધું છે. આપણે જેમ એને પરિચક્રના ભાગરૂપ નીચેથી દેખાડ્યું ને, એમ અહીંયા એને ક્યાંથી દેખાડ્યું છે? ઉપરના ભાગેથી દેખાડ્યું છે. એટલે કે તમને આની અંદર તરંગિત વલય જોવા જશો તો ખૂબ વ્યવસ્થિત રીતે દેખાશે. So let me draw again. તમે જુઓ, આ પરિચક્રના ભાગરૂપ જલવાહકમાંથી, અન્નવાહકમાંથી, જલવાહકમાંથી, અન્નવાહકમાંથી, જલવાહક, અન્નવાહક, જલવાહક અને અન્નવાહક આવી રીતે લીધું છે. તો ત્યાં વલય દેખાય છે તમને. ક્લિયર થાય? હા કે ના? સમજાય? પાક્કું સમજાય? 100%. હવે જો એને શું કીધું છે? પ્રાથમિક અન્નવાહક. એટલે ધારો કે હું અહીંયા તમને અન્નવાહક દોરી દઉં તો આ પ્રાથમિક અન્નવાહકના ભાગરૂપ અને પરિચક્રના ભાગરૂપ, એટલે આ પરિચક્રનો ભાગ, અન્નવાહકનો ભાગ, પરિચક્રનો ભાગ, અન્નવાહક, પરિચક્રનો ભાગ, અન્નવાહકનો ભાગ, આ રીતે. હવે તમે અહીંયા રચના જુઓ તો અહીંયા તમે ધ્યાનથી જુઓ તો મેં એને અહીંયાથી દેખાડેલું છે. દેખાય? કેમ? કેમ કે આપણી ચોપડી શું કહેતી હતી? અન્નવાહક સમૂહની લગોલગ નીચે રહેલી પેશીમાંથી ઉદ્ભવ અને પરિચક્ર પેશીના ભાગરૂપ, રાઈટ? હવે સમજી લો કે let me use, અહીંયાથી હું સમજાવું તો આપણી ચોપડી જે છે ને એણે અહીંયાથી લીધેલું છે. ક્લિયર થાય મારી વાત એવરીવન? કેમ કે અન્નવાહક પેશીનો ઉપર નીચેનો કોઈ પણ ભાગ કહેવાય, એટલે અહીંયાથી લીધું અને અહીંયા પરિચક્રનો ભાગ દેખાડ્યો. ફરીથી એણે અહીંયાથી લીધું અને અહીંયા હું પેલો જે ગ્રીન કલરનો પાર્ટ છે ને એને રબ કરું એટલે તમને આખો પોઈન્ટ ખ્યાલ વધારે સારી રીતે આવે. હાલો, ક્લિયર થઈ ગયું? જો તો આ અન્નવાહક પેશી પાસેથી પરિચક્રના ભાગરૂપ, આને આ રીતે પણ સમજી શકાય, અન્નવાહક પેશી પરિચક્રનો ભાગરૂપ, આને આ રીતે પણ સમજી શકાય, અન્નવાહક પેશી અને પરિચક્રનો ભાગ, અન્નવાહક પેશી અને પરિચક્રનો ભાગ. એટલે તમે જુઓ તો એકદમ તરંગિત વલયનું અહીંયા નિર્માણ થાય છે બેઝિકલી. ક્લિયર? જુઓ, અહીંયા પણ તમને તરંગિત વલયનું નિર્માણ એ જ રીતે દેખાડેલું છે. એટલે તમે આ રીતે પણ લઈ શકો. મેં તમને બંને રીતે સમજાવી, કેમ કે તમને ચોપડીના શબ્દશઃ પણ સમજાય અને આકૃતિ પણ સમજાય. અને ત્યાર પછી એની અંદર શું થાય છે? કોષ વિભાજન, અંદરની તરફ જલવાહક, બહારની તરફ કોણ નાખશે? અન્નવાહક. અને આખે આખું કોનું? તો કે વાહી એધાનું નિર્માણ કરે. કોનું નિર્માણ કરે છે? વાહી એધાનું નિર્માણ કરે. અને એ સમયે દ્વિતીયક અન્નવાહક અને દ્વિતીયક જલવાહકનું પણ નિર્માણ થાય છે. તો આ આખી વાત મિત્રો મેં કોને અનુલક્ષીને કરી?
મૂળની દ્વિતીય વૃદ્ધિને અનુલક્ષીને કરી. અને અહીંયા આપણે ચેપ્ટર નંબર 6નો અંત કરીએ છીએ, તમારું ચેપ્ટર 6 પૂરું કરીએ છીએ. તો પ્રેમથી, ધ્યાનથી બોલો સત્યનારાયણ ભગવાનની જય. જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, ફરીથી આપણે નવા ચેપ્ટર સાથે મળીશું અને બાયોલોજીમાં બરોબરની તૈયારી કરીશું, ખૂબ મહેનત કરીશું, NEETને ક્રેક કરીશું, ડૉક્ટર બનીશું અને સમાજને સુધારીશું. રાઈટ? rypy e learning hub સાથે તમે જોડાઈ રહો અને બરોબર મહેનત કરતા રહો. All the best.